જ નથી આ વાત માટે તો કે રંગીલું રાજકોટ આજે રડી પડ્યું, કેમ કે આપણા માટે કાલની તો આમ તો દુઃખદ વાત છે.
દુઃખદ ઘટના ગુજરાતની આ ચોથી કે ત્રીજી કે ચોથી ઘટના એવી છે કે દુઃખદ ઘટના છે.
ચોથી ઘટના પેલા એ
જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર બધાને.
પાછું વળે. વૈશાખ, જેઠ, અષાઢ, શ્રાવણ, ભાદરવો, આશ્વિન.
સ્વાગત છે તમારા બધાનું એક નવા વિડીયોમાં. અને આપણે વોટર પાર્કમાં ગયા હતા, મજા કરી
પેલા આમ લખવાનું, આ બે આવી ગયું, આ બે, પછી આ બે, પછી આ બે, પછી આ
અને પછી ઘરે આવ્યા. પછી કાલે નોકરી હતી, નોકરી કરીને અત્યારે આવ્યો ને આગળ નાસ્તો કરે, નાસ્તો કરીને પછી અહીંયા અત્યારે ઘરે છે.
આ, પછી આ, પછી આ ત્રીજું, આ ચોથું, આ પાંચમું, આ છઠ્ઠું, સાતમું, આઠમું, નવ, 10, 11, 12.
અને ધ્રુવશભાઈ અત્યારે લેસન કરે છે ને એની મમ્મી અત્યારે લેસન કરાવે છે, એને શીખડાવે છે.
જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ બધાને. તો જો લેસન કરાવો ને આપણે હવે કપડાં ને વાસણ છે, પણ પહેલા એને લેસન ચીંધી દઉં, પછી એની રીતના હા કર્યા કરશે.
ખાવા આવ્યું કા મમ્મા? ખાવા આવ્યું.
ને વાગી ગયા છે અત્યારે ઓલરેડી 10 વાગી ગયા લગભગ તો.
હવે ખાલી આ બે જ લેસન છે.
10 ઉપર થઈ ગયા છે.
હા, 10 ઉપર થઈ ગયા, એટલે હાલો ફટાફટ કામ કરીને પછી આપણે મળીએ, કંઈક નવું કરશું તો.
આ બે જ લેસન, આ બે જ લેસન છે, પછી પૂરું. આપણે હવે રમવાનું પછી.
રમવાનું જ તારે રમવું જ હોય કા?
હા, રમવાનું છે.
લેસન કરે, લેસન કરવા બેઠો ધ્રુવશભાઈ ને પછી તો ક્રિકેટ રમવા ગયો હતો એ સવારમાં તો.
ના, આજ તો હવાર હવારમાં ક્રિકેટ રમવા બધા.
હે ધ્રુવશ, હવે લેસન કરી લે એટલે પૂરું.
હા, લેસન કરી લઈને ખાસ એક કે ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો ચેનલને, લાઈક ને શેર ભૂલતા નહીં.
અને લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં.
બપોર પછી આપણે હવે મળીએ પાછા, કાં સવારના પાછા તો સવારમાં મેળા, પછી મેળા નતા ને હવે બસ જો અમે જાય કોડીનાર. આપણા બ્લેન્ડર આપણે એક જૂનું છે એ દેવાનું છે, મનસ્વી આવે તો લેવાનું, બરણીયું લેવી આથણા માટેની હવે તૈયારી કરવી જોઈએ બધી, એટલે એમ બધી છે.
પેલું બ્લેન્ડર નતું લીધું નવું, એના માટે એક્સચેન્જ ઓફર હતી ને એટલે એ દેવાનું.
હા હા, એટલે આ દેવાનું છે ને એ આવી ગયું, એટલે બસ હાલો જઈએ તો ફટાફટ કોડીનાર જઈને હમણાં આવીએ.
અને વિડીયો આપણે જોયો જ હશે બધાએ.
બીજે દી સવારનો વિડીયો છે અને એમાં જનાવર આપણા ડેલામાં હતું, તો જો ડોલના આડું કરીને બેઠું મોટું કિંગ કોબરા. પાછું વળે નહીં હો. જો ગાઈસ,
મોટી બરણી હતી ને તો ભરી જાય. શું છે, ગોળ છે?
હા, બધું છે એમ તો.
ત્યાંથી તો હજી નીકળાઈ જાય ને થોડુંક આમ ઓલું કરીએ ને તો પણ એને ઓલું સેસિંદેરે ભૂણ પાડવીમાં કરી જાય ને સંડાસના તો વયું જાય.
ગરી ગયું, ભરી ગયું.
કન્ટિન્યુ છે ને હવાર હવારમાં ધ્રુવંશભાઈ ને ધ્રુવીલભાઈ બરફ એન્જોય માણસ. હું ખાવેલ્યા ધ્રુવાંશ, ધ્રુવીલ કોક ડેલે આવ્યું તી ખોલવા જો.
અરે અરે.
એના દોસ્તારો આવ્યા, એને કહેવા જો કે અમે બરફ ખાઈને આવી. તમારે ખાવો હોય તો હાલો બે.
ભાગ.
લાવો હવે ભાગ પાડી દઉં, જાવ વાટકા લઈ આવો. ઈ ક્યાં રસ છેલ્લે શરબત હતું ઈ મહેન્દ્ર ખ્યાસ આયા.
બરોબર.
હા, મજા આવે?
હમ.
મને ઓછો ભાવે. સવારમાં છોકરાને બરફ ખાતા બેટાડ્યા હતા. આમ તો આ કાલનો વીડિયો હશે હજી કન્ટિન્યુ છે ને આપણે કાલના થોડાક કામમાં હતા એટલે કંઈ વીડિયો કાલનો હાલે છે આમ તો. હવે આપણે જવાની તૈયારી કરીએ, સામાન ને બધું ભરવાની બધી. ને બસ આ રીતનું કંઈક છે ને આ બધા અહીંયા રમે. આ લેમ્પને શું થયું? ધ્રુવંશભાઈ ને ધ્રુવીલભાઈ જો રમવામાં રમેશ ને માથાકૂટ કરેશ ને એવું બધું કરે. ને આપણે મનસ્વી દીદી આવી ગયા. કા મનુબેન? હા, મનસ્વી બેન આવ્યા રોકાવા માટે. હા, હું મહેન્દ્ર એમ બેઠા હતા વાહરના, કેમ કે ગરમી મારો બાપા જેટલી છે ને કે જવા દો અંદર કરતો આ બે દિવસથી તો પવન છે એટલે વાંધો નથી.
બે બાર બાર બેઠા. બહુ ગરમી છે એટલે હમણાં તો થોડાક દિવસથી તો હમું છે એટલે થોડુંક સારું છે એમ કે વાતાવરણમાં ફેર, હવે વરસાદ જેવું વાતાવરણ થવાની તૈયારી છે થોડી.
હા, વરસાદનું વાતાવરણ બંધાઈ ગયું એટલે આપણે વાત અથાણા ને બધું લઈ આવ્યા એટલે ફટાફટ અથાણા કરી નાખીએ ને મુરબો કરીએ ને પછી આપણે જતા આપણે જવાનો ટાઈમ થઈ જાય.
હા, જવાનો ટાઈમ થઈ જાય.
ઉસાળા ભરવાનો, બધી સામાન લઈને જવાનો. આમ શું કહેવાય કે આજ તો આમ આપણા માટે કાલની તો આમ તો દુઃખદ વાત છે.
દુઃખદ ઘટના ગુજરાતની આ ચોથી કે ત્રીજી કે ચોથી ઘટના એવી છે કે દુઃખદ ઘટના છે.
ચોથી ઘટના, પેલા એક તક્ષશિલા,
તક્ષશિલા આગ અગ્નિકાંડ થયો હતો, પછી વડોદરામાં નદીમાં
પછી પાછું વડોદરામાં, હા ઓલા ડૂબી ગયા હતા બાળકો, પછી મોરબીનો પુલ ને આજે રાજકોટની ગેમ ઝોન.
ડૂબી ગયા હતા, પછી આ મોરબી દુર્ઘટના,
આવું બધું ક્યાં સુધી ગુજરાતમાં હાલ છે ના.
એમાં ઝાઝા લોકો એમાં બળીને ખાક થઈ ગયા છે.
હા,
નાના બાળકો ઘણા હતા એમાં. એના આત્માને શાંતિ આપે એવી પ્રાર્થના બધાની.
કોઈ શબ્દ જ નથી, કોઈ શબ્દ જ નથી કંઈ કહેવા માટે કે હું કેવું આપણે કા, કોઈ
હા,
કેરીઓ લાવ્યું આવી હોય તો
શબ્દ જ નથી.
દુઃખદ ઘટના છે.
એમ કે મામનતા
એને કડકમાં કડક સજા થાય એવી બધી પ્રયત્ન ચાલુ છે, બધાનો કરે છે.
અજયભાઈ આવી ગયા ને બાજરાનું ને બધું કામ.
સમાચારમાં હતું અજયભાઈ આવે.
કેરી લઈ આવ્યો ભાઈ.
આછી છે, પાકલ છે.
ના, હવે હાખું છે.
લા તો આખું છે.
એમ ખાતા ની બાપ, શેર ઓલો થાય.
એ પાછું આવું થાય હો, મોઢામાં કઈ ધોઈને ખાજો.
મોળીને ખાયજો ધોઈને. હા, મોળીને ખાયજો બધા.
બધી કેરીનું એન્જોય કરે ને બસ તો આ રીતનું કંઈક છે, આપણે બધું કરીએ કામ ને બધું ને બસ તો શું કહેવાય કે આમ શબ્દ જ નથી આ વાત માટે તો કે રંગીલું રાજકોટ આજે રડી પડ્યું, કેમ કે આવી બધી દુઃખદ ઘટના થાય, દુઃખ તો થાય, પણ ભગવાન આપણે પ્રાર્થના કરીએ દ્વારકાધીશને, મુરલીધરને, કે બધાને આત્માને શાંતિ આપે એ લોકોની, એવી પ્રાર્થના કરીએ.
ના ના, હું ઓલો પેલા કાઢવા ગયો છો ને ઘઉં સાફ કરવા નાખી હારી છે.
કાજલા શું કેવું, દુઃખદ ઘટના ઘટી.
સાચી વાત છે. ઓમ શાંતિ ઓમ.
આ એ જ ગોજારો વિડીયો છે જુઓ, અને આ એ જ ગોજારો ટીઆરપી ગેમ ઝોન છે કે જ્યાં ઘણા બધા લોકો પોતાના વેકેશનના દિવસો એન્જોય કરવા ગયા હતા અને જુઓ એની સાથે આવી દુઃખદ ઘટના ઘટી ગઈ. તો આવું ક્યાંક સુધી ચાલશે ખબર નહીં, પણ ગુજરાતને હવે જાગવું જોઈએ અને આવા તંત્ર સામે સેફ્ટીનું કે કાંઈ પણ વિચાર કર્યા વગરના જે લોકો આ રીતનું બધું ચલાવી રહ્યા છે એના ઉપર આપણે પગલાં લેવા જોઈએ. આ અમુક ક્લિપ આપણા હાથમાં આવી છે તો તમને પણ બતાવીએ. જુઓ તો કેવી રીતના બધી અંદર ફસાયેલા લોકોને બધા બહાર કાઢે, એમાં કેટલા બાળકો હતા, કેટલા મોટાઓ હતા, કે કેટલી માતાઓએ પોતાના બાળકોના જીવ ગુમાવ્યા. તો આ એ જ ગોજારી ઘટના છે. આવીને આવી ગોજારી ઘટના આપણા ગુજરાતમાં ઘટતી જ રહે છે. તો આ માટે તંત્રએ પણ જાગૃત થઈ અને પગલાં લેવા જોઈએ. તો બધા નોખ નોખા કેરી ખાવા એમ બધી બેસી ગયા.
હા, કરી ખાવા.
હા,
હાલો કેરી ખાવા. હાલો વરસાદ ખાવા.
કોક અને વરસાદ ખાવો, વરસાદ આવે તો કંઈક ખાઈએ ને આપણે. કોક કેરી અહીં ખાસ ને કોક સામે ખાસ ને, આ ભાઈએ ખાઈ પી લીધી એટલે બેસી ગયા.
ઈ જ લાવ્યો. હાલો
બસ જો હા, ઈ જ અમારા માટે બધી માટે કેરી લઈને આવ્યો. હાક છે આંબામાંથી જે પડે ને ઈ આંબામાંથી જે હાક પડે ને ઈ લઈને આવ્યો. કા હાક જ કર્યો ને? હા, કેરીની. બસ ચાલો, કેરી ખાવી હોય તમે આવી જાઓ એન્જોય કરવા કેરીને.
આ મને આવું મને.
હાલો લાગે.
તો હાલ
આ કેરી તો ખાવ.
ખાની?
કેટલી ખાવી?
જેટલી તારે ખાવી હોય એટલી. ને આપણે એમ તો બે બોક્સ લઈ આવ્યા ને પકવવા મૂકી હવે.
પાકે પછી વાત.
પછી વાત, હા. તો આપણે કેરી ખાઈ લીધી, હવે છાલ છે એ આપણે અહીં મૂકી દઈએ એટલે ગાય નહીં ખાયો કે. જો અહીં ગાય ઊભી, હાલે. જો આ એક ગાય તો ઊભી જ છે, એને ખવડાવી દઈએ. હાલે હાલે, બિચારી ખા. તો ગાય તો ખાધી નહીં, અહીં નાખી દઈએ, બીજી ગાય આવીને ખાઈ જાય. ના જો આપણે ધ્રુવીલભાઈની સાયકલ ને બધું અહીં પડ્યું છે, રંગીન રંગ કલરફુલ કરી નાખીશ. ગાય ઊભી પણ ખાતી નથી બિચારી. હવે શું કહેવાય કે કેટલા વર્ષથી છે તે હવે એની ગાયની એ ઉંમર થઈ ગઈ, અવસ્થા થઈ ગઈ ગાયની. કેમ કે લગભગ 10 વર્ષથી તો આપણે એને જોઈએ અહીં સાસરે આવ્યા ત્યારના તો. ને ઉપર એ મસ્ત બુલબુલ ચકલી બેઠી ટકડાળે. બસ જો તો આવો કંઈક આપણો દિવસ આજનો રહ્યો છે. જો આ હવે બધા અહીં રમે. દીદી ક્યાં? દીદી ક્યાં? તો જો આમ બધા કંઈક અમારો દિવસ છે કા આમ બધી.
તાંજા કરે બધા.
હા, બધી તાંત્યા કરીએ ને આવો કંઈક અમારો દિવસ રહ્યો છે. ને આ સાથે જ આજનો આ વિડીયો પણ આપણે અહીં પૂરો કરીએ. જો ખરેખર અમારો વિડીયો પસંદ આવતા જ હોય તો અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવા નહીં ભૂલતા.
અને નવા આવ્યો હોય તો
સબસ્ક્રાઈબ ખાસ કરીને કરી દેજો ને કોમેન્ટ કરી દેજો કે અમારા વિડીયો કેવા લાગે, જેથી કરીને અમને મોટિવેશન મળે, વિડીયો બનાવવાની મજા આવે. તો ફરી મળીશું નવા વિડીયો સાથે. જવાનું મન તો નથી થતું, પણ આપણે નવા વિડીયોમાં મળશું હો. આવજો.